Preview, preview.
જિલ્લા વિકાસ અધિકારીએ જુનાડીસા ગામે ગ્રામ પંચાયત સહિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ઓચિંતી મુલાકાત. જુનાડીસા ગામે ડિગ્રી વગરના તબીબોની હાટડીઓ મામલે સ્થાનિકોએ જિલ્લા વિકાસ અધિકારી સમક્ષ કરાઈ રજૂઆત. બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારીએ આજે ડીસા તાલુકાના જૂના ડીસા ગામની ઓચિંતી મુલાકાત લીધી હતી. ગ્રામ પંચાયત અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લઈ કામગીરી સમીક્ષા કરી અરજદારોની રજૂઆતો સાંભળી હતી. સરકારી કચેરીઓમાં આવતા અરજદારો અને લોકોની રજૂઆતો, પ્રશ્નોનો યોગ્ય રીતે નિકાલ થાય છે કે કેમ અને કર્મચારીઓ પણ કેવી કામગીરી કરી રહ્યા છે તેની ચકાસણી માટે આજે બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે ડીસા તાલુકાની જૂના ડીસા ગ્રામ પંચાયત અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત લીધી. બંને કચેરીમાં કર્મચારીઓની કામગીરીની સમીક્ષા કરી હતી, તેમજ કેટલા અરજદારો આવ્યા છે, તેમના પ્રશ્નોનો યોગ્ય નિકાલ થાય છે કે કેમ તે અંગે ચકાસણી કરી હતી. સાથે ગ્રામ પંચાયતમાં મફત પ્લોટ મેળવવા માટે આવેલા લોકો અને અરજદારોને રૂબરૂ મળી તેની રજૂઆતો સાંભળી હતી અને આ મામલે અરજદારોના પ્રશ્નોનો ત્વરિત ઉકેલ લાવવા માટે કર્મચારીઓને સૂચના આપી હતી. આ અંગે જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે જણાવ્યું હતું કે ડીસાના જૂના ડીસા ગ્રામ પંચાયત અને આરોગ્ય કેન્દ્રની મુલાકાત લીધી હતી. કર્મચારીઓની કામગીરીની સમીક્ષા કરી હતી, સાથે જ મફત પ્લોટ મેળવવા માટે અરજી કરેલા લોકો સાથે મુલાકાત કરી તેમની રજૂઆતો સાંભળી હતી અને આ ઝડપી નિકાલ માટે કર્મચારીઓને સૂચના આપી હતી. આ સિવાય સ્થાનિક લોકોએ બોગસ પ્રેક્ટિસ કરતા તબીબો અંગે રજૂઆત કરતા તેમની સામે પણ તપાસ કરી કાર્યવાહી કરવાની બાંહેધરી આપી હતી.
હાજરી.
એટલે ગામ જૂના ડીસામાં આજે આકસ્મિક મુલાકાત કરવામાં આવી અને અહીંયા અરજદારોની જે વિભિન્ન અરજીઓ છે, જે મફત પ્લોટની અરજીઓ છે અને જે વિભિન્ન ગામના પ્રશ્નો છે એની ચર્ચા કરી છે અને અમુક સ્થળોની અત્યારે સ્થળ મુલાકાત પણ અમે લેવાના છે. કામગીરી જે છે એ ગ્રામ પંચાયતના તમામ સભ્યો દ્વારા અને જે તમામ સ્ટાફ છે એમના દ્વારા બહુ સારી રીતે કરવામાં આવી છે, બટ એમાં કઈ રીતે વેગ આવી શકે એ બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું.
અને બીએચએમએસ ડૉક્ટર જે એલોપેથી પ્રેક્ટિસ કરે એના માટે શું પગલાં ભરશે?
એની પણ તપાસ જે છે ચાલુ છે અને એની પણ કઈ રીતે નિકાલ આવી શકે અમે સૂચના આપી.
એમાં ડિગ્રી વગરના બી ડૉક્ટર છે.
હા, ઠીક છે, અમે એની એની પણ તપાસ કરાવીશું.